દાહોદમાં પોલીસ કર્મચારીઓ જ વિદેશી દારૂની હેરાફેરી કરતા હોવાની ઘટના સામે આવી છે, જેમાં ચાકલિયા પોલીસ મથકમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ અર્જુન ભુરિયા અને મોહન તાવિયાડ તેમજ કોન્સ્ટેબલ પ્રકાશ હઠીલાએ રાજસ્થાનથી દારૂની કાર ભરી હતી, પરંતુ ગુજરાતમાં ઘૂસતા જ દાહોદ એલસીબીને બાતમી મળતા એલસીબીએ બંને કારનો પીછો કર્યો હતો, જેમાં એક કારનો અકસ્માત સર્જાતા તેનો ચાલક કાર મૂકીને ફરાર થઈ ગયો હતો, જ્યારે અન્ય કારમાં પાયલોટિંગ કરતા બે કોન્સ્ટેબલ પણ ફરાર થઈ ગયા હતા. પોલીસે અકસ્માતગ્રસ્ત કારમાંથી ઇંગ્લિશ દારૂ તથા બિયરની આઠ પેટી કબજે કરી તમામની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. વોન્ટેડ આરોપીને પકડવા જતા અમદાવાદ પોલીસ પર પથ્થરમારો થતા ચકચાર મચી જવા પામી છે, જેમાં નરોડા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ પ્રદીપસિંહ તથા અન્ય પોલીસ કર્મીઓ પ્રોહિબિશનના ગુનાના ફરાર આરોપી અનિલ સોલંકીને પકડવા માટે મુઠિયા ગામમાં ગયા હતા, ત્યારે અનિલના ભાઈ જિજ્ઞેશ અને પ્રદીપે પોલીસ પર પથ્થરમારો કર્યો હતો, જેને લઈને રસ્તા પર પાર્ક કરેલી રહીશોની ગાડીઓને પણ નુકસાન પહોંચ્યું હતું. આ બંને તેના બુટલેગર ભાઈને પોલીસની ફરજમાં અડચણ ઊભી કરીને ભગાડી મૂક્યો હતો, ત્યારે પોલીસે જિજ્ઞેશ અને પ્રદીપ સોલંકીને ઝડપી લઈ કુલ ચાર આરોપી સામે ગુનો દાખલ કર્યો છે. ગુજરાત રાજ્યના માર્ગો પર ટ્રાફિક વ્યવસ્થાપનમાં મહત્વની ભૂમિકા ભજવતા ટીઆરબી જવાનો માટે રાજ્ય સરકાર દ્વારા એક મોટો અને સંવેદનશીલ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશાનિર્દેશ હેઠળ ગૃહ વિભાગે ટીઆરબી જવાનોના દૈનિક માનદ વેતનમાં રૂપિયા એકસો પચાસનો વધારો કર્યો છે. અત્યાર સુધી ટ્રાફિક બ્રિગેડના જવાનોને પ્રતિદિન ત્રણસો રૂપિયાનું માનદ વેતન ચૂકવવામાં આવતું હતું, જે હવે વધારીને ચારસો પચાસ રૂપિયા કરી દેવામાં આવ્યું છે. વર્ષ બે હજાર અઢારના ઠરાવ બાદ લાંબા સમય પછી આ વેતનમાં વધારો કરવામાં આવ્યો છે, જેને લઈને ટીઆરબી જવાનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.